તો બીજા દિવસે પણ સુરતમાં IT વિભાગનું સર્ચ ઓપરેશન યથાવત છે. ટેક્સટાઇલ જૂથ, કોલસા ઇમ્પોર્ટરોને ત્યાં સર્વે, 12 સ્થળોએ IT વિભાગનું સર્ચ. એશ્વર્યા મિલ સહિત કોલસાના વેપારીને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. તો આજે સતત બીજો દિવસ છે કે જ્યાં એશ્વર્યા મિલ સહિત જે કોલસાના વેપારી હતા તેમની સાથે સંકળાયેલા હતા ત્યાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. IT વિભાગની ટીમના ત્યાં ધામા જોવા મળી રહ્યા છે. અલગ અલગ સ્થળો પર તપાસ ચાલી રહી છે. ટેક્સટાઇલ જૂથ અને કોલસાના ઇમ્પોર્ટરને ત્યાં સર્વે કરવામાં આવ્યો. 12 સ્થળોએ IT વિભાગ દ્વારા સર્ચ કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે આ સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. સતત બીજા દિવસે સુરતમાં IT વિભાગનું જે સર્ચ ઓપરેશન છે તે યથાવત છે. એશ્વર્યા મિલ સહિત કોલસાના વેપારીને ત્યાં દરોડા.
Surat શહેરમાં ટેક્સટાઇલ ઉદ્યોગકાર અને કોલસાના વેપારીના ત્યાં પડેલા ઇન્કમટેક્સની રેડનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે પણ તપાસ શરૂ છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. સુરતના ડુમસ રોડ પાસે આવેલા મોન્ટેસા રાજહંસની આ ઇમારત છે અને ત્યાં પાંચમા અને છઠ્ઠા માળે જે કોલસાના વેપારીઓ છે, મોટી સંખ્યામાં જે કોલસોનું વેચાણ થયું છે એ ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. એશ્વર્યા મિલ સહિત કોલસાના વેપારીઓને ત્યાં આ રીતે દરોડા પડ્યા છે. ત્યારે આજે બીજા દિવસ પણ તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. ઇન્કમ ટેક્સ અધિકારીઓની ગાડી અત્યારે હાલ જોવા મળી રહી છે. અધિકારીઓ આજે બીજા દિવસે પણ તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. ત્યારે ઇન્કમ ટેક્સ અધિકારીઓને મહત્વપૂર્ણ દસ્તાવેજ છે એ હાથ લાગ્યા છે. મોટા પાયે કાળું નાણું આવવાની શક્યતાઓ રહેલી છે. ત્યારે તમામ જે 12 સ્થળો છે ત્યાં તપાસના ધમધમાટ શરૂ કરાયા છે. મહત્વની વાત છે, એશ્વર્યા મિલ, એસએન ટ્રેડલિંક, તરણજોત કોલ, આદર્શ કોલ ઉપરાંત 20 જગ્યા ઉપર અત્યારે એક સાગમટે દરોડા કરવામાં આવ્યા છે. તપાસના ધમધમાટ શરૂ કરાયા છે. જ્યારે ડુમસ રોડ ખાતે આવેલ કોલસાના વેપાર સાથે સંકળાયેલ કુલ 3 ઓફિસમાં આ રીતે ઇન્કમટેક્સનું સર્ચ ઓપરેશન છે ચાલી રહ્યું છે. કોલસાના વેપારીઓ સાથે સંકળાયેલ ત્યાં પહેલી પહેલી વખત Surat ઇન્કમટેક્સ વિભાગે આ પ્રમાણે કાર્યવાહી કરી છે. ત્યારે કોલસાના ખરીદ વેચાણમાં પણ મોટા પાયે રોકડની જે લેવડ દેવડ થાય છે તેની તપાસ કરવામાં આવી છે. દરોડાની માહિતી લીક ન થાય તેના માટે પહેલાં જે ઇન્કમટેક્સની અધિકારીઓની ટીમ છે તેને વાપી લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તપાસના ધમધમાટ શરૂ કરાયા છે. આજે તપાસનો બીજો દિવસ છે અને બીજા દિવસે પણ અત્યારે તપાસ ચાલી રહી છે. ત્યારે 2થી 3 દિવસ સુધી હજી આ તપાસ ચાલે તેવી શક્યતાઓ છે. મોટી શક્યતા એ જણાઈ રહી છે કે આંકડો મોટો બહાર આવે તેવી સંપૂર્ણપણે અત્યારે હાલ શક્યતાઓ જોવાઈ રહી છે. કેમેરામેન રાકેશ પાણવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.